છત્રાલ ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ યોજાઈ. ભેલડી નજીક આવેલા છત્રાલ ગામે બહુચર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગામોના ક્રિકેટ ટીમના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં જય ભોલેનાથ ઇલેવન બોડલ અને જય ગોગા ઇલેવન ડાયમંડ ફાઇનલમાં આવી હતી. તેમાં ડાયમંડ ઇલેવને ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં જય ભોલેનાથ બોડલના ટીમ પહેલી બેટિંગ કરતા ચૌદ ઓવરમાં એકસો ચુમ્મોતેર રન કર્યા હતા, ત્યારે ડાયમંડ ઇલેવન એકસો પંચોતેર રન બનાવી ફાઇનલમાં વિજેતા બની હતી. મોટી સંખ્યામાં ક્રિકેટ મેચ જોવા માટે ઉમટી પડેલા લોકોએ મોડી રાત સુધી ક્રિકેટની મજા માણી હતી અને ડીજેના તાલ સાથે જય શ્રી રામનો નાદ ગુંજી ઉઠ્યો હતો. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન દીપક સોલંકી, હિરબા સોલંકી, બનાજી સોલંકી, મલસિંહ સોલંકી, બિરબલ સોલંકી, વિક્રમ સોલંકી, ગણપત સોલંકી, ચેતન દેસાઈ, પોચાભાઈ રાવળ, પસાભાઈ જોશી, જગતસિંહ સોલંકી, હિંમતસિંહ સોલંકી સહિતના ક્રિકેટ રસિકો દ્વારા કરવામાં આવ્યું હતું.